જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને લઈને કચ્છમાં વેપારીઓએ વેપાર ધંધા બંધ રાખ્યા. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં શહીદ થયેલા લોકોના શોકમાં આજે ભુજની જથ્થાબંધ બજાર બંધ રાખવામાં આવ્યું. જથ્થાબંધ બજારમાં તમામ વેપારીઓએ આજે પોતાના વેપાર ધંધા બંધ રાખ્યા હતા. ભુજની જથ્થાબંધ બજાર બંધ રાખી પાકિસ્તાન સામે વિરોધ નોંધાવ્યો છે. વેપારીઓએ જમ્મુ કાશ્મીરમાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી છે. Story report by Karan Vaghela, Bhuj.
અ, મેહુલભાઈ, જ્યારે આજે અ, જે હુમલો થયો હતો એના બધાને જથ્થાબંધ બધા રાખી વાત છે, આ શું કહેશો?
આજે ભુજ જથ્થાબંધ બજાર સદાન કાશ્મીર પહેલગામમાં જે છવ્વીસ પ્રવાસીઓને બેરહેમીથી મારી નાખવામાં આવ્યો છે તે બદલ ભુજ જથ્થાબંધ બજાર આજે શ્રદ્ધાંજલિ રૂપે આખી બજાર સવારથી સાંજ સુધી જથ્થાબંધ બજાર બંધ રહે છે.
અ, આજે જ્યારે આ હુમલો થયો છે ત્યારે ઘણા બધાના જીવ પણ ગયા છે, આ એના માટે સરકાર તંત્ર આ કેટલું એલર્ટ છે અને આજે જથ્થાબંધ બજાર અ, આજે એક શોકની લાગણી અ, ઉજવી છે, અ, શું કહેશો?
આજે જથ્થાબંધ બજારે સવારે શ્રદ્ધાંજલિ આપીને આખો દિવસ આને બંધ રાખી. સરકાર આના પાછળ બહુ કડક પગલાં લેશે એ અમને પૂરો વિશ્વાસ છે ને સરકાર આનો જરૂરથી આનો નિવેડો લઈ આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.